રાજભોગમાં શ્રીજી બાબા ગાયનું માખણ અને ગાયનું દૂધ અરોગે. શૃંગાર ભોગમાં ઠાકોરજીને માખણ આવે. દરેક સમયમાં તમે જો પ્રભુને માખણ મિશ્રી બહુ પ્રિય છે. પ્રભુને શું શું ગમે? હા, મસ્તક પર શું ધારણ કરે? મોરપીછ. પ્રભુ શું વગાડે? મોરલી. પ્રભુને ભાવે શું? માખણ અને મિશ્રી. એનું નામ શું? મનમોહન. આ મ અક્ષર ઠાકોરજીને બહુ વાલો છે. મંગળાથી શયન સુધી પ્રભુની દરેક સેવાના અંગમાં ગાયની પ્રધાનતા અને વિશેષતા રહી છે. વૈષ્ણવને ત્યાં ગ્વાલ ના થાય એટલે વૈષ્ણવને ખબર ના હોય, પણ અમારે ત્યાં નંદાલયમાં જ્યારે ઠાકોરજી ગ્વાલ અરોગે ત્યારે એને ગૈયા કે. બનારસમાં તમારામાંથી કોઈ ગયું હોય તો આજે પદ્ધતિ છે, ત્યાં જે મીઠાઈની દુકાનો હોય ને એમાં આજે પણ એ ગૈયા મળે. ગાયનું ગરમ ગરમ દૂધ હોય અને ખૂબ વલોવે મંથન કરી એમાંથી જે ફીણ નીકળે એને ગૈયા કે. એ ઠાકોરજી ગ્વાલમાં આરોગે. ઠાકોરજીને અત્યંત પ્રિય છે અને એટલા માટે ગાયની સેવા એ કૃષ્ણની સેવાના અંગરૂપ છે. તો ગાય શું છે? ઋગ્વેદમાં બતાવ્યું છે. ઋગ્વેદમાં આખું ગૌ સૂક્ત છે. ના, ઋગ્વેદમાં ગાયના અપાર મહાત્મ્યનું વર્ણન કર્યું છે. ગૌ પૂજનની બધી વૈદિક વિધિ બતાવી છે. અને ગાયનો પરિચય આપતા ઋગ્વેદમાં કહેવાયું, માતા રુદ્રાણામ દુહિતા વસુનામ શ્વાસાદિત્યાનામ અમૃતસ્ય નાભી. ગાય એ રુદ્રની માતા છે, વસુઓની કન્યા છે, અદિતિના પુત્રોની બેન અને અમૃતની નાભી, અર્થાત ગાય એ અમૃતનું કેન્દ્ર છે. પેલા તો એ સમજી લો, હા, ગાય એટલે પેલી જર્સી ગાયની વાત નથી અહીંયા. વાસ્તવમાં જર્સી ગાય ગાય જ નથી. હા, જેમ આજકાલ અનાજમાં અને ફ્લાવર્સમાં અને શાકભાજીમાં પેલું હાઇબ્રિડ પ્રોડક્શન ચાલે છે ને, એમ જર્સી ગાય એ વર્ણશંકર પ્રજાતિ છે. વાસ્તવમાં ગાય ખૂંદવાળી હોવી જોઈએ, જે આપણી દેશી ગાય. અને તમને આશ્ચર્ય થશે કે આખા વિશ્વની સૌથી શ્રેષ્ઠ ગાયની ઉપમા આપણી ગીર ગાયને મળી છે. ગીર ગાયનું દૂધ એ સૌથી શ્રેષ્ઠ માનવામાં આવ્યું છે. પેલી જર્સી ગાયનું દૂધ તો નુકસાનકારક હોય. આજકાલ જે ભેંસનું દૂધ પીવાની ટેવ પડી છે ને, આપણે ત્યાં ભેંસને શું કહે? હા, કાઠિયાવાડમાં શું કહે? ડોબું. અને કોઈ આળસુ હોય, ભણતો ગણતો ના હોય, સાવ આમ બુદ્ધિથી જરૂર, આપણે શું કહીએ ને? સાવ ડોબા જેવો છે. હા, અમારે કથાકાર બહુ સુંદર વાત કહે કે તમે રસ્તામાં ગાડી લઈને જતા હો અને કોઈ માણસ આગળ ચાલતો હોય, તમે ગમે એટલું હોર્ન વગાડો અને પેલો સાઈડ ના આપે, સમજો કે ભેંસના દૂધની ચા પીને આવ્યો છે. કેમ કે ગાયનું દૂધ માણસનું આયુષ્ય વધારે, બુદ્ધિ વધારે. આયુર્વેદની ચિકિત્સામાં તમે જુઓ કે મોટા ભાગની ઔષધિઓ ગાયનું ઘૃત એટલે ગાયના દૂધનું ઘી અને ગાયના દૂધ સાથે જ લેવામાં આવે છે. મને એક ડોક્ટરે સલાહ આપી બ્લડ પ્રેશર માટે કે તમારા માટે દરેક સફેદ વસ્તુ હાનિકારક છે, કોઈ પણ સફેદ વસ્તુ તમારે ના ખાવી. બધું કઈ કઈ કે સૌથી પહેલા સોલ્ટ, શુગર, મેદો, ચોખા, ઘઉંનો લોટ અને દૂધ. કીધું સાહેબ, સફેદ વસ્તુમાં ગાયનું દૂધ ના આવે, કારણ કે ગાયનું દૂધ તો પીળાશ પડતું ગોલ્ડન કલરનું હોય. એટલે તમે જે દૂધની વાત કરો છો સફેદ, એ ભેંસનું દૂધ ભલે નુકસાનકારક હોય. ત્યારે ડોક્ટર્સ કે આપની સાચી વાત છે તમારી, કારણ કે ગાયના દૂધનું પરીક્ષણ કરવામાં તમે જો ગાયનું દૂધનું ઘી બને ને પીળાશ પડતું હોય અને એ ગાયના દૂધમાં સુવર્ણ તત્વો પ્રાપ્ત થાય છે જે માણસના આયુષ્યનું વર્ધન કરે છે. એનું કારણ કે ખૂંદવાળી ગાયને સૂર્ય કેતુ નાડી હોય, સીધી સૂર્યની ઉર્જા પ્રાપ્ત કરે અને એ ગાયના દૂધમાં સુવર્ણ તત્વ પ્રાપ્ત થાય છે, એટલે સ્વાસ્થ્યવર્ધક અને તમારા આયુષ્યનું વર્ધન કરનારું હોય. કેટલાય લોકોને મેં એવા જોયા છે, તપસ્વીઓને, કે કેવલ ગાયના દૂધથી જ પોતાનો નિર્વાહ કરી અને સવાસો સવાસો વર્ષ સુધી જીવ્યા છે અને બિલકુલ સ્વસ્થ, કોઈ પણ પ્રકારનો રોગ નહીં. તો આ ગાયનું મહાત્મ્ય છે. આપણે લોકો ભલે એવું માનતા હોઈએ કે આપણે ગાયોને સાચવીએ છીએ, વાત બિલકુલ ખોટી છે. વાસ્તવમાં ગાયો આપણને સાચવે છે. આપણે ગાયોને શું સાચવીએ? ગાયો આપણને સાચવે છે. જ્યાં ગૌશાળા હોય ક્યારે પણ ત્યાં ધનની તકલીફ ના પડે. તમે જો ગાય ભલે કદાચ દૂધ ના આપતી હોય, તમે વિચારો કે આ ગાય તો દૂધ નથી આપતી, આ ગાય બહુ ખર્ચાળ છે, પણ એ ગાયના ગૌમૂત્રમાંથી આજે કેન્સર જેવા અસાધ્ય રોગોની દવા પણ થઈ રહી છે, ઉપચાર થઈ રહ્યા છે અને કેટલા લોકો સારા થયા છે. ગાયના ગૌમૂત્રમાંથી ફિનાઇલ અને કેટલી જાત જાતની વસ્તુઓ બની રહી છે. ગાયના ગોબરમાંથી આજે સાબુ અને કેટલાય પ્રોડક્શન થઈ રહ્યા છે, જેનાથી આજે ગૌશાળાઓ બધી સેલ્ફ ડિપેન્ડ થઈ ગઈ છે. ઉપરથી જ્યાં ગૌશાળા હોય એ તમને ફાયદો કરાવી આપે છે. ક્યારેય કોઈ પણ જગ્યાએ ગૌશાળા માથા પર પડ્યો એવું સાંભળ્યું નથી, જો યોગ્ય રીતે તમે સંચાલન કરો તો.
સામેથી ગાય કેટલું ઉપાર્જન કરી આવે. પ્રાચીન સમયમાં જ્યારે બધી વ્યવસ્થા નહીં હતી, ઇલેક્ટ્રિસિટી, ટ્રેક્ટરો, ત્યારે ખેતીવાડી માટે બળદનો ઉપયોગ થતો. આપણે ત્યાં ઉર્જાનો સ્ત્રોત બળદ હતા. ગાય દ્વારા આપણને બળદ મળ્યા. સમગ્ર ભારતની જે અર્થવ્યવસ્થા છે એ ગાયો પર નિર્ભર હતી અને એટલા માટે દેશ વિદેશની પ્રજા ભારતને સોને કી ચિડિયા કહેતા કે ભારત જેટલી સમૃદ્ધિ દુનિયાના કોઈ પણ દેશમાં નહીં હતી અને વેપાર વાણિજ્ય માટે દેશ વિદેશના લોકો ભારત આવતા હતા. અને જ્યારથી આપણે ગૌ સંસ્કૃતિનું પતન થવા લાગ્યું ત્યારથી આપણા બાળકોને હવે કામ ધંધો મેળવવા, રોજીરોટી માટે વિદેશ જવું પડે છે. આખી ઉલટી વ્યવસ્થા થઈ ગઈ. પેલા લોકો વેપાર વાણિજ્ય માટે ભારત આવતા અને આપણા લોકોને હવે કમાવા માટે બહાર જવું પડે છે. કેમ કે ગૌ સંસ્કૃતિ ધીરે ધીરે આજે આપણે ત્યાં ખલાસ થવા લાગી. તો શાસ્ત્રની દ્રષ્ટિએ તમે જુઓ તો ગાય આપણું પર્યાવરણ શાસ્ત્ર છે, ગાય આપણું અર્થશાસ્ત્ર છે, ગાય આપણું કૃષિ શાસ્ત્ર છે અને ગાય એ હાલતું ચાલતું ઔષધાલય છે. અર્થશાસ્ત્રની જે વાત કરી તો ગાયના ગૌમૂત્રના અર્કમાંથી ઔષધિઓ બને, સાબુ બને, અગરબત્તી બને. યજ્ઞ યાગમાં ગાયના છાણાનો ઉપયોગ થાય. અરે મિત્રો, કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય ને તો ગાયના ગોબરનો ચોકો કરવામાં આવે છે. કેમ કે ગાયનું ગોબર સૌથી મોટું જંતુનાશક છે. ગાયના ગોબર પર મૃતદેહને રાખે ને તો કલાકો સુધી એમાં કોઈ પણ પ્રકારના વિષાણુઓ ન થાય. અને એટલા માટે જ ગ્રામ્ય વિસ્તારમાં ખાસ કરીને ઘરનું આંગણું કે રસોડાનું ગાયના ગોબરથી લીપણ થતું હતું અને એટલા માટે લોકો સ્વસ્થ હતા. આજે બધું ચાલ્યું ગયું એટલે કોરોનાનો ડર આપણને વારે ઘડીએ સતાવી રહ્યો છે. લોકો આજે ભયમાં જીવી રહ્યા છે, ક્યારે વાયરલ ઇન્ફેક્શન થશે, ક્યારે કોરોના થશે, ક્યારે શું થશે, માણસનું આજે કંઈ નક્કી નહીં. હમણાં સાહેબ નવું સંશોધન થયું છે. એક ભાઈએ ગાયના ગોબરમાંથી ટીકડી બનાવી અને એમણે પ્રયોગ કરીને સિદ્ધ કરી બતાવ્યો કે પોતાના ખિસ્સામાં રાખવાથી કોઈ પણ જાતના પેલા અલ્ટ્રાવાયોલેટ રેસ કે કોઈ પણ શરીરને ઇફેક્ટ નથી કરતા. એટલે માનો કે તમે ક્યારે અણુયુદ્ધ થાય અને જે લોકો ના ઘરમાં ગાયના ગોબરનું લીપણ થતું હોય કે જ્યાં નજીકમાં ગૌશાળા હોય એના ઘરમાં કોઈ પણ પ્રકારનું રેડિયેશન ઇફેક્ટ નહીં થાય ક્યારે પણ. આજના સાયન્ટિસ્ટોએ સિદ્ધ કરેલી વાત છે.
આજે તમે જુઓ, 24 કલાક આપણે લોકો રેડિયેશનમાં જીવતા હોઈએ છીએ. તમારા ઘરમાં પેલા રિમોટ કંટ્રોલ, 24 કલાક બ્લૂટૂથ, મોબાઈલ ટેલિફોન, જાત જાતના બધા કિરણોનું આવાગમન ચાલતું હોય છે. પક્ષીઓ આજે ખલાસ થઈ રહ્યા છે વાતાવરણમાંથી. અને એવા સમયમાં જો એ વ્યવસ્થામાં આપણે જીવીએ, ક્યારે પણ તમે જુઓ કે ગૌશાળામાં રહેનાર ગોવાળ હોય એને ક્યારે જલ્દી હોસ્પિટલમાં નહીં જવું પડે. હા, સતત ગાયોની સેવા કરનાર જે ગોવાળ હોય 99% ક્યારે પણ એમને કેન્સર નહીં થાય, કે જલ્દી એ લોકો માંદા નહીં પડે, સ્વસ્થ અને દીર્ઘજીવી હોય. કારણ કે જો ગાય એકમાત્ર એવો જીવ છે કે પર્યાવરણમાંથી ઓક્સિજન લે છે અને સામે ઓક્સિજન કાઢે છે ઉચ્છ્વાસમાં. બાકી દુનિયાના બધા જીવ ઓક્સિજન લઈને કાર્બન ડાયોક્સાઇડ કાઢે. અને એટલા માટે ઘરમાં નજીકમાં ગૌશાળા હોય ને તો રાત્રે પણ માણસોને ઓક્સિજન મળે છે. અને વૃક્ષમાં બે વૃક્ષ એવા છે, પીપળાનું અને તુલસીનું વૃક્ષ, જે ઓક્સિજન લઈ અને સામે ઓક્સિજન આપે છે. તો દરેક રીતે તમે જુઓ, પર્યાવરણની દ્રષ્ટિએ જુઓ, સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જુઓ, અર્થશાસ્ત્રની દ્રષ્ટિએ જુઓ, કૃષિ શાસ્ત્રની દ્રષ્ટિએ જુઓ, પ્રાચીન સમયમાં જ્યારે આધુનિક સાધનોનો ઉપયોગ નહીં થતો હતો, પ્રજા સત્વશીલ હતી. આરોગ્યની દ્રષ્ટિએ જુઓ તો ગાય હાલતું ચાલતું ઔષધાલય છે. આજે એલોપેથી દવા અને બીજી બધી જે વેસ્ટર્ન કલ્ચરના પ્રભાવમાં જે જે ઔષધિઓ આવી એની સાઈડ ઇફેક્ટ પણ બધી વધી છે. આજે એક રોગ સારો કરવા જતા લોકો બીજા રોગથી આજે પીડાતા હોય છે. તો એટલા માટે આપણી ભારતીય સંસ્કૃતિમાં તમામ ગૌજન્ય ઉત્પાદનને પણ મહત્વ આપવામાં આવ્યું છે. કોઈ પણ દ્રષ્ટિએ તમે વિચારો, અર્થશાસ્ત્રની, આરોગ્યની દ્રષ્ટિએ, કૃષિની, કોઈ પણ રીતે ગાય જેટલું મહત્વ આ જગતમાં બીજું કોઈનું નથી. અને એટલા માટે પ્રાચીન લોકો બુદ્ધિશાળી હતા. ધરતી માતામાં પણ જ્યારે બળદોથી ખેતી થતી હતી ત્યારે એકનું અનેક ગણું કરીને આપણને ધરતી માતા આપતી હતી. અને વર્તમાન સ્થિતિમાં જો આપણે જોઈએ તો જે દયનીય દશા આપણી ગાયોની આજે અહીં થઈ રહી છે, ખરેખર દુર્ભાગ્યની વાત છે. મૈથિલી શરણ ગુપ્તની કવિતા છે, એમની પંક્તિઓ છે, બહુ સરસ એમણે લખ્યું છે કે ગાયોની વેદના માનો પોતાના મુખમાં એમને મૂકી છે કે ગાયની સુદશા જે આપણા ભારતમાં થઈ રહી છે.
દાંતો તલે તૃણ દાબ કરે દીન ગાય કહ રહી, હમ પશુ તથા તુમ હો મનુજ, પર યોગ્ય કા તુમકો યહી. मां के तरह तुमने हमें दूध पीने को दिया। गाय कैसे मां के तरह हमने तुम्हें दूध पीने को दिया, देकर कसाई को हमें तुमने हमारा वध किया। प्रभु के यहां से भी कदाचित आज हम असहाय हैं, मारो के पालो कुछ करो तुम, हम तुम्हारी गाय हैं। जारी रहा यदि क्रम यहां यूं ही हमारे नाश का, तो अस्त समझो सूर्य भारत भाग्य के आकाश का। जो तनिक भी हरियाली है वह भी न रहने पाएगी, यह स्वर्णिम भारत भूमि मरघट में ही बन जाएगी। જો આ જ રીતે ગૌવંશનો નાશ થતો રહેશે તો જે આપણી સ્વર્ણિમ ભારત ભૂમિ, જે કલ્પના આપણા વડાપ્રધાન કરે છે, ગ્રીન કન્ટ્રી, હરિત દેશ, એ સાવ સ્મશાન જેવી બની જશે જો ગૌવંશનો નાશ થતો રહેશે તો. તો વૈષ્ણવ, આપણે સંકલ્પ કરીએ આ ત્રિદિવસીય મહોત્સવમાં જાગ્યા ત્યાંથી સવાર કે આપણા પ્રભુને પ્રિય એવી ગાયોની સેવા કરવાનો આપણે બધા સંકલ્પ લઈશું. પ્રત્યક્ષમાં ન કરી શકો તો પરોક્ષમાં જ્યાં ગાયની સેવા થતી હશે થોડો સમય ગૌશાળામાં જઈને આપણે પ્રયત્ન કરીએ. જેમની નાભીમાંથી કમળ ઉત્પન્ન થયું અને કમળમાં બ્રહ્માની ઉત્પત્તિ થઈ, જેમણે કમળની માળા ધારણ કરી છે, જેમના નેત્રો કમળ જેવા છે, જેમના ચરણ કમળ જેવા છે, એ કમલનયન પરમાત્માને હું વંદન કરું છું. જો વૈષ્ણવ, ઘણીવાર મેં પૂછ્યું છે, તમે દરરોજ ઠાકોરજીની સેવા કરો છો, પ્રભુના દર્શન કરો છો, ઠાકોરજીના સ્વરૂપમાં કુલ કેટલા કમલ બિરાજે છે? હા, સરસ, બહેનોને યાદ છે ખરા, સારું છે. ઠાકોરજીના સ્વરૂપમાં કુલ 10 કમલ બિરાજે છે. ના સાંભળ્યું હોય તો ફરી ધ્યાનથી સાંભળજો. પ્રભુના સ્વરૂપમાં કુલ 10 કમલ બિરાજે છે. અને સુરદાસજીએ વર્ણન કર્યું છે, સામેથી ઠાકોરજી પધારી રહ્યા હતા. સુરદાસજી કહ્યું, દેખે રી દેખે મેને 10 કમલ ઇકઠોર. પ્રભુના સ્વરૂપમાં સુરદાસજીને 10 કમલ દેખાયા છે. એક ભગવાનનું મુખ કમળ, બે ભગવાનના નેત્ર કમળ, ભગવાનનું હૃદય કમળ, કેટલા થયા? હા, 4. ભગવાનનું નાભી કમળ 5. બે ભગવાનના હસ્ત કમળ કેટલા થયા? 7. બે ભગવાનના ચરણ કમલ 9. અને એક કમળ ભગવાને પોતાના હસ્તમાં ધારણ કર્યું છે.
પ્રભુના સ્વરૂપમાં 10 કમલ બિરાજે છે. આગળ વર્ણન કર્યું, દેખેરી દેખે મેને 20 કમલ એક ઠોર. એક તરફથી ઠાકોરજી પધારી રહ્યા હતા, બીજી તરફ હસ્તમાં કમળ લઈને સ્વામીજી પધારી રહ્યા હતા. 10 કમલના દર્શન ઠાકોરજીમાં અને 10 કમલના દર્શન સ્વામીજીમાં થયા. આગળ વર્ણન કર્યું, દેખેરી દેખે મેને 40 કમલ એક ઠોર. સુરદાસજીને 40 કમલના દર્શન થયા. 10 કમલ ઠાકોરજીના, 10 સ્વામિનીજીના, 20 યુગલ સ્વરૂપ બિરાજી દર્પણમાં પોતાના પ્રતિબિંબને નિહાળી રહ્યા છે. 20 કમલનું દર્શન પ્રતિબિંબ દર્પણમાંથી આવી રહ્યું છે. આગળ વર્ણન કર્યું, દેખેરી દેખે મને 60 કમલ એક ઠોર. 60 કમલનો અનુભવ કર્યો. 10 ઠાકોરજીના, 10 સ્વામીજીના, 20 યુગલ સ્વરૂપ દર્પણમાં પ્રતિબિંબ નિહાળી રહ્યા છે. 20 ને 20 40. બાજુમાંથી યમુનાજીનો જલ પ્રવાહ વહી રહ્યો છે અને યુગલ સ્વરૂપનું પ્રતિબિંબ એટલે કે 20 કમલના દર્શન યમુનાજીમાં થઈ રહ્યા છે. એક સાથે 60 કમલના દર્શન સુરદાસજીને થઈ રહ્યા છે. કુંતાજી પ્રભુને વિનંતી કરે છે કે પ્રભુ, આપ પધારી તો રહ્યા છો, મારે આપની પાસેથી એક વરદાન જોઈએ છે. ભગવાન કે ભાઈ, માગવાનું ન હોય, આજ્ઞા કરો, શું જોઈએ છે? કે ના કૃષ્ણ, એમ નહીં, મને વચન આપો, હું જે માગીશ એ મને આપશો. ભગવાન કે ભાઈ વચન આપ્યું, માગો તો ખરા. ને કુંતાજીએ માગ્યું છે, વિપદ સંતુ ન શસ્વ.
સન્તુ નશ્વત તત્ર તત્ર જગદ્ગુરુ ભવતો દર્શનમ યસ્યા અપુનર્ભવ દર્શનમ ભવતો દર્શનમ યસ્યા અપુનર્ભવ દર્શનમ.
પ્રથમ સ્કંદમાં 3 સ્તુતિ છે, ઉત્તરાની, કુંતાજીની અને ભીષ્મજીની. ઉત્તરાએ દુઃખમાં પ્રભુની સ્તુતિ કરી રક્ષણ માગ્યું છે. કુંતાજીએ સુખમાં સ્તુતિ કરી દુઃખ માગ્યું અને ભીષ્મ પિતામહે જીવનથી અંતિમ ક્ષણોમાં સુખ દુઃખ બંનેની પર એવી અવસ્થામાં પ્રભુની સ્તુતિ કરી છે. કુંતાજી પ્રભુને વિનંતી કરે છે, પ્રભુ, મારા અને મારા સંતાનોના જીવનમાં પુષ્કળ દુઃખ જ દુઃખ આવ્યા કરે એવી કૃપા કરો. ભગવાન કે ભાઈ હોશમાં તો છો ને, શું માગી રહ્યા છો? જગતના લોકો મારી પાસે સુખ માગે છે, તમને જ્યારે હવે પુષ્કળ સુખ મળ્યું અને તમે દુઃખ માગી રહ્યા છો. કુંતાજી કે પ્રભુ, આ જગતના લોકોના સ્વભાવને હું જાણું છું.
દુઃખમાં તમને બધા યાદ કરે છે અને જ્યારે એમને સુખ મળે છે ત્યારે બધા તમને ભૂલી જાય છે. સુખ કે માથે શીલ પડો હરિ હૃદય સે જાય, બલિહારી વા દુઃખ કી જો પલ પલ નામ જપાય. પ્રભુ, આ લોકોનો સ્વભાવ છે કે જ્યારે દુઃખ આવે ને ત્યારે જ બધા તમને યાદ કરે છે, સુખમાં બધા ભૂલી જાય છે. નહીં તો શ્રીનાથજી બાબા 5-5 સદીઓથી વામ શ્રીએ સૂચો કરીને બોલાવી રહ્યા છે, જીવ મારા શરણમાં આવો, હું તારી પ્રતીક્ષા કરી રહ્યો છું. આપણે બરાબર સમજાવી દીધું છે, ભગવાન હમણાં સમય નથી, હમણાં બહુ સુખી છું. દુઃખ આવશે ત્યારે દોડતો દોડતો આવીશ, ત્યારે પૂનમો ભરવાનો નિયમ લઈશ, ત્યારે Ekadashi નો નિયમ લઈશ. હમણાં મારે તમારી જરૂર નથી, હમણાં બહુ સુખી છું. કોઈ કવિએ એટલે તો બહુ સરસ કહ્યું છે, કોણ ભલાને પૂછે છે, કોણ બુરાને પૂછે છે, સ્વાર્થના છે સૌ સગા, કોણ ખરાને પૂછે છે, ફૂલોમાંથી અત્તર નીચોવ્યા પછી કોણ ફૂલોની દશાને પૂછે છે. આ તો સંજોગો ઝુકાવે છે માનવીને, નહીં તો ભગવાનને કોણ પૂછે છે. દુઃખ આવે ત્યારે પ્રભુનું સ્મરણ થાય. કુંતાજી પ્રભુની પાસે દુઃખ માગી રહ્યા છે. આપણે બધા જગતના લોકો પ્રભુની પાસે સુખ માગીએ, સંપત્તિ માગીએ, રૂપિયા માગીએ, કારણ કે આપણા લોકોના માપદંડ જુદા છે. આમ સામાન્ય રીતે ગામમાં તમે કોઈને પૂછો, આખા ગામમાં સૌથી સુખી માણસ કોણ? લોકો શું કહેશે? હા, જેની પાસે સૌથી વધારે રૂપિયા એ સૌથી વધારે સુખી. લગભગ બધાની માન્યતા આવી જ હોય. પણ સાચું સુખ શું છે જીવને આજે સમજાતું નથી. રૂપિયા જેને આપણે સુખ માનીએ છીએ, ભાગવતકાર તો કહે છે રૂપિયા તમારા ઘરે આવ્યા, એ રૂપિયાની સાથે 15 પ્રકારના દુઃખ તમારા ઘરે આવે છે. રૂપિયા એ પૂર્ણ સુખ નથી. તમે સુખના સાધનો રૂપિયાથી ખરીદી શકો, સુખ ના ખરીદી શકો. તમારી પાસે રૂપિયા હોય, સારો ડનલોપના ગાડલાવાળો પલંગ ખરીદી શકો, ઊંઘ ના ખરીદી શકો. રૂપિયા હોય એનાથી તમે અનાજ ખરીદી શકો, ભૂખ ના ખરીદી શકો. રૂપિયાથી તમે પ્રેમ ના ખરીદી શકો. રૂપિયાથી સાધનો ખરીદી શકાય, સુખ નથી ખરીદી શકાતું. અને કહે છે રૂપિયાની સાથે 15 પ્રકારના દુઃખ આવે. સૌથી પહેલા તો રૂપિયા કમાવાનું દુઃખ.
જે રીતે રૂપિયા મળે માણસ સાચું ખોટું બધું કરવા તૈયાર થાય. કોઈ પણ માર્ગે રૂપિયા રડવા છે. રૂપિયા ઘરમાં આવ્યા પછી રૂપિયા સાચવવાનું દુઃખ, રાત રાતભર જાગીને રખોપું કરવું પડે. માણસની ઊંઘ, સુખ, ચેન બધું હરામ થઈ જાય. કોઈ આવીને ચોરી જશે તો. રૂપિયા ઘરમાં આવ્યા, પરિવારના સભ્યો પર અવિશ્વાસ થાય. આ બધાની નજર મારા રૂપિયા પર જ છે. એની સાથે શરૂ થાય પરિવારમાં કલહ, ક્લેશ શરૂ થાય. મોટા ભાગે આ સંસારમાં જેટલા પણ યુદ્ધ થયા કે કલહ થયા એના બે જ કારણ, કંચન અને કામિની. ક્લેશનું કારણ રૂપિયા છે. એની સાથે આવે પછી પરિવારમાં જુદાપણું. આજે સંપત્તિના કારણે સારા સારા સંયુક્ત પરિવારો પણ વિભક્ત થઈ જતા હોય છે. પરિવારના બટવારા થઈ જાય, મોઢું જોવાનો વ્યવહાર ના રહે. 8એક વર્ષ પહેલા હું લંડનમાં હતો. એક ભાઈને 27 મિલિયન પાઉન્ડની લોટરી લાગી. બીજા દિવસે એની ઘરવાળીએ કેસ ફાઇલ કર્યો, 50% મારો હિસ્સો છે, મને આપ અને મારે છૂટાછેડા જોઈએ છે. ગયા વર્ષે એને મળ્યો, બિલકુલ એક નાનકડી ઓરડીમાં સાવ એકલો રહેશે, એકલસુડી જિંદગી જીવી રહ્યો છે. એટલો બધો કંટાળી ગયો, ન હોય ત્યાંથી ઓળખતો ન એવા સગાવાલાઓ આવી ગયા, લોકો પાછળ લાગ્યા. રૂપિયાના કારણે આજે પરિવારો વિખરાઈ જતા હોય છે. એની સાથે આવે છે અહંકાર. હું જ રૂપિયા કમાયો છું, મારામાં જ બહુ આવડત છે. પછી આવે ક્રોધ. માણસ બીજા પર ક્રોધ કરે, વાત વાતમાં બીજાને નીચું દેખાડે. પછી શરૂ થાય દુષ્કર્મ. અનીતિથી આવેલો રૂપિયો હોય, માણસ ગમે તેવા કૃત્યો કરવા લાગે. પછી શરૂ થાય સ્પર્ધા. સમાન રૂપિયાવાળા હોય, હું એના કરતા આગળ નીકળી જાઉં, સીધી કોમ્પિટિશન શરૂ થાય. પછી રાગ, દ્વેષ, ઈર્ષા વધે. પછી વધે શત્રુઓ. જેની પાસે રૂપિયા વધારે, સમાજમાં એના શત્રુઓ પણ વધારે ઊભા થાય, દુશ્મનાવટ થાય.
પછી આવે અસત્ય. તમને પૂછું, તમને કોઈ એવું પૂછે કે તમારી પાસે કેટલા રૂપિયા છે, કોઈ સાચું બોલો ખરા? હા કે ના? હા? સરકારી ખાતાવાળા આવે ને પૂછે કેટલા રૂપિયા છે, આમ સાચું કહી દો કોઈ? રૂપિયાની સાથે અસત્ય આવે. પછી આવે અધર્મ, અને જેવો અધર્મ ઘરમાં આવ્યો, ભગવાનથી વિમુખતા, જીવ પ્રભુથી વિમુખ થઈ જાય. આ 15 પ્રકારના પાપ રૂપિયાની સાથે આવે છે, દુઃખ રૂપિયાની સાથે આવે છે. અને કોઈ એટલા માટે બહુ સરસ ગાયું છે, પૈસો કેવા પાપ કરાવે, માનવતા વિસરાવે છે. એનું કારણ, અનીતિથી આવેલો જે રૂપિયો છે ને, અનર્થ નોતરે. પ્રારબ્ધ અને પુરુષાર્થથી કમાયેલો રૂપિયો અહંકાર લઈને આવે, પણ ભગવાનની કૃપાથી જે લક્ષ્મી આપણા ઘરમાં આવે એ દીનતા લઈને આવે અને એનાથી જ આવા સદકાર્યો થઈ શકે. એટલા માટે તો લક્ષ્મીને ભગવાને પોતાના ચરણમાં રાખી છે. પુરુષાર્થ કે પ્રારબ્ધથી મળેલો રૂપિયો અનર્થ ન ઉતરે, પણ પ્રભુની કૃપાથી મળેલી અલૌકિક સંપત્તિ, એનાથી હંમેશા અલૌકિક ભગવત કાર્ય થાય. બાકી લૌકિક સંપત્તિ, બહુ સરસ કોઈએ કહ્યું છે કે પૈસો કેવા પાપ કરાવે, માનવતા વિસરાવે છે અને પાપ તણા ડુંગર ખડકીને પુણ્ય બધા પ્રજવાળે છે.